મેદાન માં જેથી બાપુ હામ હામ આવી ઉભા તે કૃષ્ણ પરમાત્મા પાંડવ ના પક્ષમાં હતા ને ભીષ્મ બાપુ કૌરવ ના પક્ષમાં હતા અને ભીષ્મ કૃષ્ણ ને કે છે કે તું જે પક્ષમાં હોય એ પક્ષ હારે નહીં પણ દુર્યોધન નું અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી કૃષ્ણ કહે છે દાદા મારે કાંઈ હથિયાર ઉપાડવાના નથી હું તો એક અર્જુનનો રથ લાવનાર સારથી છું ત્યારે ભીષ્મ મનોમન કે છે કે બીક તારી એક જ લાગે છે બાકી આ દુનિયામાં એવી કઈ તાકાત હતી કે ભીષ્મને હરાવી શકે એવો ભીષ્મ એ કે તમે હથિયાર ન પડો એવું બને નહીં ભીષ્મ કહે છે કૃષ્ણને અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં ઉપાડવા તમારી સામે પ્રતિજ્ઞા કરું અને એને પ્રતિજ્ઞા કરીને તારા તાજ બાપુ ભીષ્મ એ પ્રતિજ્ઞા કરી કૃક્ષેત્રના મેદાનમાં જો હથિયાર તને ન ઉપડાવું તો હું ભીષ્મ નહીં ભાઈ આખી બ્રહ્માંડના માલિક ની પ્રતિજ્ઞા તોડાવતો હોય એ સિદ્ધપુરુષ કેવો છે એને જો બાપુ કર્મ ન છોડતું હોય તો આપણે આંકડા તો કાઢો આપણે કેટલાના બુશ માર્યા છે કેટલાનું ઊભું સાર્યું છે નહીં ભોગવવું પડે અરે કોઈ દી નો છોડે રામ ચોથા દિવસ નું યુદ્ધ ચોથા દિવસ ઉઈ ગયો ને એ અઢાર દિવસના ના ચોથો દિવસ ઉગ્યો ને અને બાપુ ભીષ્મ એવો ક્રોધિત થઈ ગયો ભાઈ અને એ કે કાલની તારીખમાં તારીખ ન પાંડવી પૃથ્વી કરી નાખું ધરતી ઉપર પાંડવ જેવું નામ નો રહેવા દઉં અને બાપુ કૃષ્ણ પરમાત્મા નું કાળજું થડાક ઉછડાક થડાક ઉછડાક મીઠું થવા કે દાદો બોલ્યો છે મેદાનમાં કૃષ્ણ વાયા હાથ રાખી અને મેદાનમાં આટા મારે છે વિચાર કરે છે કાલ શું નિર્ણય લેવો રાતે એમાં રખડે એમાં બેન દેખાણી અને સફેદ વસ્ત્ર પહેરી અને એક માં બેઠી છે એટલે કૃષ્ણ વિચાર કરે કે અત્યારે આ રાતના ટાઈમે આ કોણ છે બૈરું અહીં જઈને કીધું કોણ છો માં અને આમ બાપુ એ યોગમાયા ઊભી થઈ હો ઈ કે હું ગંગા છું ભીષ્મની માં છું હે કે ભીષ્મની માં છો કે અટાણે માં આયા કે કાલ મારો દીકરો આ પડવાનો છે ને કાંટા ને કાંકરા નો વાગે કાંટા ને કાંકરા વીણું છું કૃષ્ણ પરમાત્મા ચક્રી ખાઈ ગયો ઓલો કે છે કાલ પાંડવો નો રેવા જનેતા એમ કે મારો દીકરો કાલ પડવાનો છે આમાં શું ભગવાન ને ખુમરે નાખી દીધા અને કૃષ્ણ આવ્યો સાવણીમાં અર્જુન ને પાટું મારીને જગાડ્યો ઓલા એ પ્રતિજ્ઞા લીધી છે કાલ પાંડવો ને રહેવાનો તમને હેરો નીંદર આવે છે

હથિયાર મૂકી દીધા તમારી જાત ના મને તમે શેત્રો નગર તમારી એવી કોઈ તાકાત નથી તમે ભીષ્મ ને હરાવી શકો અને પછી

અને તેથી સગાળશા બાપુ ભાંગી ભૂકો થઈ ગયા ચંગા વતી લગામ હાથમાં લીધી દીધી વાણી અને દીકરી વિચાર કરજો તમે ઉંદડું મારી હે દીકરો કેમ કાપ્યો છે છે અને કે તમે હવે હું સંભાળી લઈશ હાલતો થવાની તૈયારી કરીને એ જોગમાં હાથમાં કટાર લઈ હડકો કાઢી વાળ છૂટા મૂકી અને ખડકી આડી કરી ગઈ બાપુ બેસી જાવ બેહી જાવ જમ્યા વગેરે નથી જવાનું તેથી અખિલ બ્રહ્માંડ નો માલિક મીડો ધ્રુજવા બાપુ ક્યાં જોગ માયા હું કરશે અને વાત એ સાચી છે આ છે ને આ બધી જોગ માયા છે બાંધી મુઠી રાખવી નગર જો ઈ ધારે કે પાણી નથી ભરવું તારું કટકા કરી નાખો નો ભરે રામ એ હસવાય તમે હાસવી લઈ ગયો શક્તિ છે એ જ્યાં સુધી બધું હાલ્યું જાય ત્યાં સુધી સારું છે બંધ મૂઠીએ નગર રે ધોયેલ મૂળા જેવા અને બહેરાની કિંમત તો ચારે થાય દીકરી છે ને બાપુ દીકરી છે ચંગાવતી એમ કે છે બાપુ જીમ્યા વગર જવાનું નથી બે પણ તમે વાંચ્યા ઈ કે પણ બીજો દીકરો જોવે છે ને બીજું હું જોવે તમારે બે